હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમી માટે માત્ર 2 જ મિનિટમાં ઠંડી ઠંડી સિકંજી. શિકનજી નો મસાલો બનાવીને આપણે એને એક મહિના જેવો સ્ટોર કરીને રાખી શકીએ છીએ અને જ્યારે પણ ઘરમાં કોઈ મહેમાન આવવાના હોય તો ઇન્સ્ટન્ટ લીંબુ સિકંજી બનાવીને આપણે એને સરળતાથી સર્વ કરી શકીએ છીએ. તો ચાલો બનાવીએ શિકંજીનો મસાલો અને પછી લીંબુ સિકંજી. શિકંજીનો મસાલો બનાવીએ એ પહેલાં જો તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. હવે શિકંજીનો મસાલો બનાવવા માટે એક પેનમાં અહીંયા 2 ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ અને એની સાથે જ 2 ચમચી જેટલા કાળા મરી ઉમેરી દેવાના. અહીંયા શિકંજી બનાવવા માટે આપણે શેકેલા જીરા અને શેક્યા વગરનું જીરું એમ બંને જીરાનો ઉપયોગ કરવાના છીએ. હવે જીરા અને કાળા મરીનો થોડો હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી ગેસની આંચ મીડિયમ રાખી અને 1થી 2 મિનિટ જેવું તેને શેકી લેવાનું. આ રીતે શેક્યા બાદ તેમાંથી થોડી શેકાવાની સુગંધ આવવા લાગે અને તેનો હલકો કલર બદલાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની અને તેને ઠંડુ પડવા દઈશું. અને તે ઠંડુ થઈ જાય એટલે અહીંયા મેં એક મિક્સચર જાર લઈ લીધી છે, તેની અંદર બંનેને ઉમેરી લેવાનું. હવે તેમાં 1.5 ચમચી જેટલું શેક્યા વગરનું જીરું ઉમેરી લઈએ. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી દેવાનો, તેનાથી સરસ ચટપટો સ્વાદ આવે છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરી દેવાનો. હવે તેમાં ઉમેરવા માટે અહીંયા મેં 50 ગ્રામ જેટલી ખડી સાકર એટલે કે આખી સાકર લીધી છે, તે ઉમેરી દેવાની. અહીંયા સાકરનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછું કરી શકો છો. હવે મિક્સર જારને બંધ કરી અને આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે પીસી લેવાના. તો પીસાઈ ગયા બાદ અહીંયા શિકંજી મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે 1થી 2 મહિના સુધી એરટાઇટ કન્ટેનરની અંદર સ્ટોર કરીને રાખી શકો છો અને ઘરમાં જ્યારે પણ મહેમાન આવે તો તમે ઇન્સ્ટન્ટ આ મસાલાની મદદથી શિકંજી તૈયાર કરી શકો છો. મસાલો બની જાય એટલે એને તરત જ કોઈ કન્ટેનરની અંદર નથી ભરવાનો, એકદમ સરસ રીતે ઠંડુ થઈ જાય મિશ્રણ ત્યારબાદ આ રીતે કોઈ કાચની જાર હોય અથવા તમારી પાસે કોઈ એરટાઇટ કન્ટેનર હોય તો તેની અંદર મસાલાને ભરી અને સરસ રીતે પેક કરી અને રાખી દેવાનો.
હવે ચાલો તેમાંથી ઠંડી ઠંડી લીંબુ સિકંજી બનાવી લઈએ. હવે સિકંજી બનાવવા માટે એક બાઉલની અંદર મેં આ સીડ લીધા છે, 2 ચમચી જેટલા ઉમેરવાના. ઘણા લોકો આને ટકમરિયા કહેતા હોય છે, ઘણા લોકો એને સબ્જાના સીડ પણ કહેતા હોય છે અને અંગ્રેજીમાં એને બેઝિલ કહેવામાં આવે છે. તો 2 ચમચી જેટલા આ સીડ લઈ લીધા છે. તેમાં તે ડૂબે એટલું પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેરશો એટલે માત્ર એક જ મિનિટમાં આ સીડ પલળીને તૈયાર થઈ જાય છે. તો તેને સાઈડમાં રાખી દઈએ. હવે સિકંજી બનાવવા માટે એક ગ્લાસની અંદર 1થી 1.5 ચમચી જેટલો શિકનજીનો મસાલો ઉમેરી દેવાનો. એ તમે તમારા સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. ત્યારબાદ ગ્લાસની અંદર લીંબુનો રસ ઉમેરી દેવાનો. અહીંયા મેં મોટા લીંબુ લીધા છે માટે અડધા જ લીંબુનો રસ ઉમેરું છું. જો લીંબુ નાના નાના હોય તો આખા લીંબુનો રસ નીચોવી દેવાનો. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલો બરફ ઉમેરી લેવાનો. અહીંયા તમારે જે પ્રમાણે ઠંડી સિકંજી પીવી હોય તે પ્રમાણે બરફ વધારે કે ઓછો લઈ શકાય. હવે તેમાં લીંબુની સ્લાઇસ કરી અને ઉમેરી દેવાની. ત્યારબાદ તેમાં અહીંયા 7થી 8 નંગ પુદીનાના પાન ઝીણા ઝીણા કાપી અને તે ઉમેરી લીધા છે. હવે તેમાં સબ્જાના સીડ જે આપણે પહેલાં પલાળીને રાખ્યા હતા તે એક એક ચમચી જેટલા ઉમેરી દેવાના. ત્યારબાદ તેમાં જો તમારે પાણી ઉમેરવું હોય તો ઠંડુ પાણી પણ ઉમેરી શકો છો, પણ એમાં ઉમેરવા માટે અત્યારે હું સોડા ઉમેરી રહી છું. એ તમે તમારી પસંદગી પ્રમાણે ઉમેરી શકો છો. આ રીતે મેં સિકંજી બનાવવા માટે ક્લબ સોડાનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે સોડા ઉમેરી અને તેને સરસ રીતે મિક્સ કરી દો એટલે તૈયાર છે તમારી ઠંડી ઠંડી લીંબુ સિકંજી. તો તૈયાર છે તમારી ઠંડી ઠંડી લીંબુ સિકંજી. જો તમે ઘરે ક્યારેય લીંબુ સિકંજી ન બનાવી હોય તો એકવાર આ રીતે મસાલો બનાવી અને સ્ટોર કરીને રાખી દેવાનો અને જ્યારે પણ જરૂર પડે ત્યારે ઠંડી ઠંડી લીંબુ સિકંજી બનાવીને પીવાની. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. અને આવી જ અવનવી રેસીપી બનાવવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. Thank you for watching.